અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. દાહોદની દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત. ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થતા રાજકીય ગરમાવો. નગરપાલિકાના 8 સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત પર હસ્તાક્ષર કર્યા. પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ નગરમાં પાયાની સુવિધા ન આપી શકતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે અવિશ્વાસની દરખાસ્ત થતા નગરપાલિકા પ્રમુખે પોતાની વિરુદ્ધ આ એક ષડયંત્ર હોવાનું ગણાવ્યું. કેટલાક સભ્યોના ગેરવ્યાજબી કામ ન થતા અવિશ્વાસની દરખાસ્ત કરાવી છે. ધર્મેશ કલાલે કહ્યું, અવિશ્વાસની દરખાસ્ત કરાવવામાં 3 થી 4 સભ્યો મારા પક્ષમાં છે અને અન્ય સભ્યોએ તેમને ડરાવી હસ્તાક્ષર કરાવ્યા હોવાનો પ્રમુખે આક્ષેપ લગાવ્યો.
જે બિલકુલ કાયદા વિહોણા, જેમાં કોઈ તથ્ય જ નથી, જે કહેવાય ને કે પાયા વગરની વાત છે. અને એની પાછળનું જે મૂળ કારણ છે એ દેવગઢ બારિયાની નગરની જનતા અને અમુક સમાજ જાણતું નથી, જે હું આવનાર સમયમાં એને ખુલ્લો પાડીશ કે કઈ રીતનું મારા ઉપર દબાણ કરવામાં આવે છે, કઈ રીતનું મને બ્લેકમેલ કરવામાં આવે છે, કઈ રીતની મારી જોડે માંગણીઓ કરવામાં આવે છે. એ તમામ પુરાવા મારી જોડે છે. અને હું આવનાર સમયમાં આ જે લોકોએ પણ પોતાનું દિલ કાપીને મત આપીને જીતાડીને નગરપાલિકામાં નગરના વિકાસ માટે મોકલ્યા છે અને એનું નગરપાલિકાના પ્રમુખ તરીકે મને ગેરરીતિ કરાવવાના ઘણા બધા પ્રયાસો છે, એ બધી બાબતના સંતોષ ન કારણે આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે. અને જે આજે 8 જે સભ્યો જે સહી કરી છે એમાંથી 2 કે 3 સભ્યો એવા છે કે જે ખરેખર દિલથી આ પ્રક્રિયામાં નથી માનતા, પણ કંઈક ને કંઈક કારણ હોઈ શકે કે એમની કોઈક મજબૂરી. બાકી 4 કે 5 જણા જે છે, બરાબર છે, એમને તો હું ખુલ્લા પાડીશ.